પ્રશ્ન એક. ભારતીય ઉપખંડમાં મધ્યકાલીન યુગ કઈ સદીથી કઈ સદી સુધીનો ગણવામાં આવે છે? જવાબ: મધ્યકાલીન યુગ સાતમી સદીથી અઢારમી સદી સુધીનો ગણવામાં આવે છે. પ્રશ્ન બે. રાજપૂત યુગનો સમયગાળો જણાવો. જવાબ: રાજપૂત યુગનો સમયગાળો ઈસવીસન સાતસોથી બારસો સુધીનો હતો. પ્રશ્ન ત્રણ. કયા સમ્રાટના અવસાન બાદ ભારતીય ઉપખંડ અનેક નાના મોટા સ્વતંત્ર રાજ્યોમાં વહેંચાઈ ગયો? જવાબ: સમ્રાટ હર્ષવર્ધનના અવસાન બાદ ભારતીય ઉપખંડ અનેક નાના મોટા સ્વતંત્ર રાજ્યોમાં વહેંચાઈ ગયો. પ્રશ્ન ચાર. રાજપૂતો તેમના કયા વિશિષ્ટ ગુણો માટે જાણીતા હતા? જવાબ: રાજપૂતો બહાદુરી, વચનપાલન, શરણાગતનું રક્ષણ અને રણભૂમિ પર અધર્મ ન આચરવા જેવા ગુણો માટે જાણીતા હતા. પ્રશ્ન પાંચ. રાજપૂતાણીઓ પોતાના સ્વાભિમાનનું રક્ષણ કરવા જરૂર પડીએ કઈ પ્રથા દ્વારા કરતી? જવાબ: રાજપૂતાણીઓ જરૂર પડીએ જૌહર દ્વારા પોતાના સ્વાભિમાનનું રક્ષણ કરતી. પ્રશ્ન છ. ગુજરાતના સોલંકી વંશના મુખ્ય પ્રતાપી શાસકો કોણ હતા? જવાબ: મૂળરાજ સોલંકી, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ સોલંકી વંશના મુખ્ય શાસકો હતા. પ્રશ્ન સાત. રાણીની વાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું અને તે કઈ સંસ્થા દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ઘોષિત છે? જવાબ: રાણીની વાવનું નિર્માણ રાણી ઉદયમતી દ્વારા કરવામાં આવ્યું હતું અને તે યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. પ્રશ્ન આઠ. મોઢેરાનું ભવ્ય સૂર્યમંદિર કયા રાજવંશના શાસન દરમિયાન નિર્માણ પામ્યું હતું? જવાબ: મોઢેરાનું સૂર્યમંદિર સોલંકી વંશના શાસન દરમિયાન નિર્માણ પામ્યું હતું. પ્રશ્ન નવ. સિદ્ધરાજ જયસિંહે હેમચંદ્રાચાર્ય પાસે કયા ગ્રંથની રચના કરાવી હતી? જવાબ: સિદ્ધરાજ જયસિંહે હેમચંદ્રાચાર્ય પાસે સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથની રચના કરાવી હતી. પ્રશ્ન દસ. કયા સોલંકી શાસકે પોતાના રાજ્યમાં અહિંસાના પાલન પર ભાર મૂક્યો હતો? જવાબ: કુમારપાલે પોતાના રાજ્યમાં અહિંસાના પાલન પર ભાર મૂક્યો હતો. પ્રશ્ન અગિયાર. દિલ્હી સલ્તનતનો પાયો કઈ ઘટના બાદ નંખાયો? જવાબ: ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈનના યુદ્ધમાં શહાબુદ્દીન ઘોરીની જીત બાદ દિલ્હી સલ્તનતનો પાયો નંખાયો. પ્રશ્ન બાર. દિલ્હીની ગાદી પર શાસન કરનાર પ્રથમ અને એકમાત્ર મહિલા શાસક કોણ હતી? જવાબ: દિલ્હીની ગાદી પર શાસન કરનાર પ્રથમ અને એકમાત્ર મહિલા રઝિયા સુલતાના હતી. પ્રશ્ન તેર. રઝિયા સુલતાના કોની પુત્રી હતી? જવાબ: રઝિયા સુલતાના ઇલ્તુત્મિશની પુત્રી હતી. પ્રશ્ન ચૌદ. દિલ્હી સલ્તનતના ગુલામ વંશનો શાસનકાળ ડેશથી ડેશ સુધીનો હતો? જવાબ: ઈસવીસન બારસો છથી બારસો નેવું. પ્રશ્ન પંદર. દિલ્હી સલ્તનતના ખલજી વંશનો શાસનકાળ જણાવો. જવાબ: ખલજી વંશનો શાસનકાળ ઈસવીસન બારસો નેવુંથી તેરસો વીસ સુધીનો હતો.
પ્રશ્ન સોળ. દિલ્હી સલ્તનતના તુઘલક વંશનો શાસનકાળ શું હતો? જવાબ: તુઘલક વંશનો શાસનકાળ ઈસવીસન તેરસો વીસથી ચૌદસો ચૌદ સુધીનો હતો. પ્રશ્ન સત્તર. દિલ્હી સલ્તનતના સૈયદ વંશનો શાસનકાળ ઈસવીસન ડેશથી ડેશ સુધીનો હતો? જવાબ: ચૌદસો ચૌદથી ચૌદસો એકાવન. પ્રશ્ન અઢાર. દિલ્હી સલ્તનતના અંતિમ વંશ લોદી વંશનો શાસનકાળ જણાવો. જવાબ: લોદી વંશનો શાસનકાળ ઈસવીસન ચૌદસો એકાવનથી પંદરસો છવ્વીસ સુધીનો હતો. પ્રશ્ન ઓગણીસ. સલ્તનત શાસનમાં સર્વોચ્ચ શાસક કોણ ગણાતો હતો? જવાબ: સલ્તનત શાસનમાં સુલતાન સર્વોચ્ચ શાસક ગણાતો હતો. પ્રશ્ન વીસ. સલ્તનત કાળમાં સામ્રાજ્યને પ્રાંતોમાં વહેંચવામાં આવતું હતું, જેને ડેશ કહેવાતું હતું. જવાબ: ઇક્તા.